જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ LIFE_STYLE_VLOGSમાં. અને સાંજના વાગી ગયા છે છ. આજે સવારે પણ એક બ્લોગ બનાવ્યો હતો અને સાંજે પણ. પણ તમે લોકો વિચારશો કે સાંજે કેમ બ્લોગ બનાવો છો, તો આજે છે અમારા મંદિરે માં સેધણી ચામુંડા માતાજીની રમેણ. રમેણ એટલે આપણે બીજી ભાષામાં કહેતા હોય તો આ ચૈતર મહિનો ચાલી રહ્યો છે અને જાતર, માતાજીની જાતર છે. અને અમારા નવ યુવા મંડળ બધા છોકરાઓ ભેગા મળી અને માતાજીના ચૈતર મહિનામાં એમ કે ભાઈ આપણે એક હરખથી માતાજીની જાતર કરીએ. તો હું નીકળી ગયો છું હવે મંદિરે જવા માટે. અને કેવી તૈયારી છે આપને બતાવું. અમારું મંદિર અમે રોજે આપણને ઘણા બધા બ્લોગમાં તમે જોયું છે, કામ ચાલુ છે, દર્શન અમે ત્યાં કરવા જતા અને આપ સૌને કરાવતા. તો <clears throat> હું નીકળી ગયો ઘરેથી, જો ગાડી લઈને જ જાઉં છું. અંકિતભાઈ પણ આવી ગયા છે. અને મારે જવાનું છે ગામમાં. ઓલરેડી ઘઉંના એક મિત્રના ત્રણ બોરી ઘઉં છે ગામમાં પડ્યા છે, એમના ઘરે લાવવાના છે. તો સાથે સાથે એ પણ કામ થઈ જાય, મિત્રનું કામ છે ભાઈ, કરવું જોઈએ. અને હું તો કહું મિત્રો એવા કરજો કે ખરા ટાઈમે કામ આવે. જો અમારે મિત્ર ઘરે છે નહીં, એમના ઘરનું કોઈ નથી, છતાં પણ મારે એમના ઘઉં લાવીને એમના ઘર સુધી પહોંચાડવાના છે. કારણ કે જ્યારે મારું કામ હોય અને અમે હાજર ન હોય તો પણ એ મિત્ર અમારું કામ કરી દે છે. એટલે અમે એ મિત્રનું કામ કરવા માટે નીકળી ગયા છીએ. તો આ કેમેરો મારો આ બેક સાઈડ છે, હું બેક સાઈડ કરું પછી મજા આવશે. તો બન્યા રહો તમે વિડીયોમાં, હું બેક સાઈડનો કેમેરો કરી દઉં. જો અમારા ઘરેથી જતા વાર લાગતી નથી અને બરોબર બધું હવે ઘઉં બહુ બધા વઢાઈ ગયા. અને આ અમારા ભાભીને ચાર વાગે છે ભેંસો માટે દેખાય ને. ભાઈ સપોર્ટ કરો, મારે મકાન ત્યાં બનાવવાનું છે. જો રસ્તો બની ગયો છે અર્જુનભાઈની વાડીએ, અને સપોર્ટ કરજો, મારે મકાન ત્યાં બનાવવાનું છે. અંકિતભાઈને પણ સાથે જ રહેવાનું છે અમારે. અને આવી ગયો અમારા ગોગા બાપાનું નાનું એવું દેવળ. અને ઓલમોસ્ટ હવે પહોંચી ગયા છીએ ગામમાં. તો આપ જોઈ શકો છો આ છે જોગણી માતાનું મંદિર અને બે ચાર વડીલો બેઠા છે. અને હું અમે અહીંયા જો ગાડી અહીંયા પાર્ક કરવાની છે, જગ્યા દેખાય ત્યાં, તો ગાડી અહીંયા પાર્ક કરી દઈશું. સામે છે પંચાયતનો બોર અને સરસ મજાનું લીલુંછમ વાતાવરણ છે, બરોબર. તો આ જીલુ કાકાની દુકાન, જીલુ કાકા બીડીનો છુટ્ટો મારી રહ્યા છે. ભાઈ બીડી તો કાયદેસર તો ન પીવી જોઈએ, આપણા શરીર માટે હાનિકારક છે.
તો અંકિતભાઈ ઉતરીને આવી ગયા અને એમાં જીલુ કાકા બીડીનો છૂટ્ટો મારે છે. <laughs> તો ચાલો આપણે, અને અમારા પકાભાઈ મોબાઈલવાળા, કુકરવાળા, એમની દુકાન છે, બરોબર. તો અમારે ગાડી વધારે ચલાવવાની નહોતી એટલે હું શૂટ હું જ કરું છું. અંકિતભાઈ થોડી આળસમાં જતા રહે, બરોબર. તો ચલો પકડી દીધો અંકિતભાઈએ ફોન, હું આવી ગયો તમારી સામે અને એ જ ગેલેરીમાં પાછા આવી ગયા છીએ. તો માતાજીના મંદિરે સરસ મજાની તૈયારીઓ ચાલી રહી છે અને આ આ રસ્તો જ છે, પગદંડી છે એટલે અહીંયાથી સીધું જવાય, બાકી રસ્તો ગાડી પણ આવે એવું છે અમારા ચોકમાં. અને જુઓ તૈયારીઓ ચાલી રહી છે. ભુવાજી આવી ગયા, બધા આવી ગયા છે. હવે રાતે હવે પછી આગળ થાય એ પ્રમાણે આપણે બતાવીશું. બન્યા રહો વિડીયોમાં. ફાઇનલી હવે તૈયારી થઈ ગઈ છે માતાજીની જાતરની. તો જુઓ અહીંયા નૈવેદ્ય મૂક્યા હતા, અંધારામાં હવે મજા નહીં આવે, પણ જો સુખડીને એવું બધા મંદિરે અમારા ગામમાં કરીએ છીએ, ગોગા મહારાજે કરીએ છીએ, જોગણી માતાએ કરીએ છીએ. તો સુખડી બુખડી બધા છોકરાઓ કરી આવ્યા છે. જો અમારા લખમણમાં થાકી ગયા તે સૂઈ ગયા છે, ભુવાજીને પઢિયાર દેખાતા નહીં, પણ આ નૈવેદ્ય માતાજીના તૈયાર થઈ ગયા છે. રખેડાવીર મહારાજનો ખીચડો. અને જો આ રીતે અહીંયા અમે આ બાજોટ છે એમાં પલ્લીની તૈયારી કરશે ને નૈવેદ્ય માટે ગોળ, ફૂલ, હાર અને આપણે કહેવાય ને કે શેલડીઓ માંડવો. તો જો શેલડી પણ લાવી દીધી છે. શેલડીઓ માંડવો માતાજીમાં સેધણીની રમેણ આજે કરેલી છે. અને રાત્રે નાસ્તા માટે પાપડી લાવ્યા છીએ, સાઈડમાં મરચાં પણ છે. અને અમારે મંદિરનું કામ હજુ ચાલુ છે, અહીંયા સિંહાસન બનાવવાનું છે, બેઠક. અને જુઓ સરસ મજાનો ફોટો લગાવ્યો છે, દરવાજો લગાવવાનો છે. આજુબાજુમાં વડીલો કહેશે ને નક્કી કરશે તો ડ્રીલ મતલબ જાળી જેવું કંઈક લગાવશે. અને હવે રાત્રે થશે લેટ અને ભુવાજીને બધા ધૂણશે એ પ્રમાણે અવાજ આવે બીજો તો આપણે એ શૂટ નહીં કરીએ. ફરી કોકવાર આખી રમેણ બધા જોતા હોય છે ને જે તે હોય તો ફરી કોકવાર એ કરીશું. તો આજના બ્લોગમાં આટલું, મળીએ કોઈ નવા બ્લોગમાં. પર YouTube channel lifestyle blog like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.